Bhavnagar શહેરના પ્રધાનમંત્રી આવાસ યોજના ગોકુલધામ સોસાયટી પાસે એક ચોંકાવનારી હત્યાની ઘટના બની છે. 60 વર્ષના વૃદ્ધ છનાભાઈ ગોહિલ સાયકલ લઈને જઈ રહ્યા હતા ત્યારે ડેવિડ નામના ઈસમે તેમની પાસે દારૂ પીવા માટે પૈસા માંગ્યા. છનાભાઈએ પૈસા આપવાની ના પાડતા ડેવિડે તેમના પર બોથડ પદાર્થ વડે માથાના ભાગે ઘા માર્યા અને બાદમાં છરીના ઘા ઝીંકી નિર્દય હત્યા નિપજાવી.
દ્વારા આ બાબતે ટોટલી ડિટેલ લેવાનું કામ ચાલુ છે અને સીસીટીવી લેવાનું, સીસીટીવીના ફૂટેજ જોવાનું તથા બીજા સાહેદોની ઊંડી પૂછપરછ કરવાનું હાલમાં ચાલુ છે.
ભાઈ ગોહેલ એ અમારા વર્કર છે. અમારે ત્યાં મજૂરી કામે લોખંડમાં ફેબ્રિકેશનનું કામ હાલે છે. ત્યાં દરરોજ આ રોડેથી ચાલે છે. પોતે ગરીબ માણસ છે, કોઈ જાતનું વ્યસન છે નહીં એમને, અને બહુ સીધા સાદા માણસ છે. એમને અહીંના રહેવાસી કોઈ ડેવિડ નામના છોકરા ને ઊભા રાખતા પૈસા માંગ્યા દારૂ માટે, 50-50 100 રૂપિયા જેવું, કે મને પૈસા આપો. પૈસા ના આપતા એના માથા ઉપર બ્લોકના બે ઘા માર્યા અને બ્લોકના ઘા મારી અને પછી પોતાની પાસે હથિયાર હતું છરી, એ છરી વડે એની પર હુમલો કર્યો. છતાં છનાભાઈ થોડી હિંમત રાખી થોડાક આગળ ભાગ્યા, પણ થોડાક આગળ જતાં તેની છાતી ઉપર બેઠી અને 2-3 ઘા મારી તેનું મૃત્યુ કરી નાખેલ છે.